નવલી નવરાત્રીના પવિત્ર તહેવારની શરૂઆત થઈ ગઈ છે. કુલ બાવન શક્તિપીઠોમાંથી ગુજરાતમાં ચાર શક્તિપીઠો આવેલા છે, જેની મુલાકાત લેવાનો જો તમે પ્લાન બનાવી રહ્યા છો તો આજે અમે તમને જણાવીશું કે આ ચાર શક્તિપીઠની તમે કઈ રીતે મુલાકાત લઈ શકશો. સૌથી પહેલાં વાત કરીએ પાવાગઢ શક્તિપીઠની. પંચમહાલના હાલોલ નજીક આવેલા યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. શંકુ આકાર ધરાવતા આ પર્વત પર વિષ્ણુના સુદર્શન ચક્રથી સતીના જમણા પગની આંગળી અહીં પડી હતી. અહીંયા જગતજનની જગદંબા મહાકાળી સ્વરૂપે બિરાજમાન છે. પાવાગઢ પર્વત પર આવેલા સુંદર પૌરાણિક શિવાલયો અને જૈન મંદિરો તેમજ તેની આસપાસના દુધિયા, છાસિયા અને તેલિયા તળાવોનો પણ અનોખો જ ઇતિહાસ છે. મંદિરે પહોંચતા સીડીઓની જમણી બાજુ ભૈરવ દાદા બિરાજે છે. ભાવિકો સૌપ્રથમ ભૈરવ દાદાના દર્શન કરે છે અને જો પહેલા ભૈરવ દાદાના દર્શન ન કરો તો દર્શનાર્થીઓના દર્શન અધૂરા ગણાય છે. અહીં આસો અને ચૈત્રી નવરાત્રિમાં ગુજરાત સહિત પાડોશી રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. હવે વાત કરીએ ગુજરાતના ઉત્તરે આવેલા બનાસકાંઠા જિલ્લામાં અંબાજી શક્તિપીઠ છે. એવું કહેવાય છે કે ભગવતી જગદંબાએ અહીંયા આરાસુરનો સંહાર કર્યો હતો. આરાસુર ઉપરાંત માએ મહિષાસુર, ધૂમ્રલોચન અને શુંભ નિશુંભનો પણ નાશ કર્યો હતો. ખાસ વાત એ છે કે અહીં માતા સતીનું હૃદય પડી ગયું હતું, પરંતુ અહીં તેમની કોઈ પ્રતિમા નથી. અહીં તેમની પૂજા અલગ રીતે કરવામાં આવે છે. અહીં દેવીની મૂર્તિની પૂજા નથી થતી, પરંતુ અહીં હાજર શ્રીચક્રની પૂજા થાય છે. અંબાજી મંદિર ગુજરાતનું સૌથી પ્રખ્યાત મંદિર છે અને તે માઉન્ટ આબુથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ માતા અંબાનું પ્રાચીન શક્તિપીઠ છે અને ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. વાત કરીએ ભરૂચના અંબાજી શક્તિપીઠની. બાવનમું શક્તિપીઠ ગુજરાતના ભરૂચ જિલ્લામાં આવેલું અંબે માતાનું મંદિર છે. અંબાજી, પાવાગઢ, બહુચરાજી બાદ ભરૂચમાં આવેલા આ અંબાજી માતાજીના મંદિરને શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. નવરાત્રિમાં ભરૂચના શક્તિપીઠ અંબાજી મંદિરે માઈ ભક્તોએ ભીડ હોય છે. જૂના ભરૂચના દાંડિયા બજાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં મા અંબાનું સ્થાનિક આવેલું છે. અંબાજી, પાવાગઢ, બહુચરાજી બાદ હવે ભરૂચનું આ અંબાજી માતાજીનું મંદિર શક્તિપીઠ તરીકે ઓળખાશે. આ મંદિરની સ્થાપના વિશે પુરાણોમાં ડોકિયું કરીએ તો વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરમાં સૌપ્રથમ ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમયના ચક્રની સાથે ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમા ખંડિત થતાં વર્ષ ઓગણીસો ત્રેપનમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરી આરસની પ્રતિમાનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. એકોતેર વર્ષ જૂના આ મંદિરમાં દૈનિક એક હજાર કરતાં વધારે શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં શીશ નમાવી તેમના આશીષ મેળવવાનો પ્રયાસ કરે છે. હવે વાત કરીએ બહુચરાજી શક્તિપીઠની. આ શક્તિપીઠ મધ્ય ગુજરાતમાં મહેસાણા પાસે આવેલા બહુચરાજીમાં આવેલું છે. કહેવાય છે કે આ જગ્યાએ સતી માતાનો ડાબો હાથ પડ્યો હતો. આ મંદિરની એવી માનતા છે કે જો કોઈ બાળક સમયસર બોલતા શીખતું નથી કે પછી અટકી અટકીને બોલે છે, તો આ મંદિરની બાધા રાખવાથી બાળક જલ્દી જ બોલતું થઈ જાય છે. અહીંયા ચૈત્ર મહિનામાં બહુ મોટો મેળો ભરાય છે. બહુચરાજીથી ફક્ત ચૌદ કિલોમીટર દૂર મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. તો જો તમે આ મંદિરે કે મોઢેરા જવાનું વિચારો છો તો બંને સ્થળની મુલાકાત જરૂરથી લેજો.